મિત્રો, ગઈકાલે રાતે હળવદ શહેરના વોર્ડ નંબર ચારમાં આવેલ મોરબી દરવાજો છે ત્યાં આગળ રાત્રિના એક બબાલ થઈ હતી. ત્રણ ચાર જે લોકો છે ત્યાં આગળ ધસી આવ્યા હતા, ધમકીઓને આપી હતી અને આ લોકો કહી રહ્યા છે કે એને રિવોલ્વર પણ બતાવી હતી કે વાર નહીં લાગે મારી નાખતા. આવી જે આખી કંઈ ઘટના બની હતી જેને લઈ અને રાત્રિના સમયે પણ આખું આ ટોળું જે છે એ હળવદ પોલીસ મથકે જે લોકો ધમકી આપવા માટે આવ્યા હતા તેની સામે કાયદેસરની કાર્યવાહી કરાવવા માટે થઈ અને રજૂઆત કરવા માટે આવ્યા હતા. અત્યારે પણ અહીં પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવા માટે થઈને આવ્યા છે. આપણે એ વ્યક્તિ પાસેથી જાણીએ કે રાત્રે ખરેખર શું બન્યું હતું, કોણ હતું ને શું કર્યું છે. શું તમારું નામ?
મારું નામ ભાવેશભાઈ દયારામભાઈ દલવાડી,
રો ક્યાં ભાવેશભાઈ?
કૃષ્ણનગર, મોરબી દરવાજા.
કૃષ્ણનગર, મોરબી દરવાજા.
હા, રહેવાનું.
ભાવેશભાઈ, શું બન્યું હતું રાતે?
એ રાત્રે સાડા નવથી દસ વાગ્યાના ગાળામાં મારા પપ્પા અને એક રણછોડભાઈ ઓધવજીભાઈ પાનના ગલે બેઠા હતા.
હા
ત્યાં સાડા નવથી દસના ગાળામાં પંકજભાઈ ચમનભાઈ ઉર્ફે ફટી અને મેરો મેરો પ્રેમજી ઉર્ફે મેરો બંને મા બંને આવીને પહેલાં મન ફાવે એમ ગાળો બોલવા માંડ્યા.
હા હા હા
ગાળા ગાળી દીધી પપ્પાને. પછી કે તમને ત્રણેય બાપ દીકરાને મારી જ નાખવાના, તમારે જે થાય ને તે કરી લેવાનું. અને પછી બંદૂક કાઢી, એને બંદૂકથી કાઢીને ધમકી સામે તાંકી પપ્પા સામે.
હા હા આમ હવામાં કેવું કંઈ ફાયરિંગ કેવું કંઈ કર્યું ને?
ના, ફાયરિંગ નહોતું કર્યું, પણ તાંકી હતી સામે એમ. એ કે મારી જ નાખવાના ત્રણે ત્રણને, તમારે જે થાય ને તે કરી લેજો.
હા, કે
આખા સમાજને, તમારા દલવાડી સમાજને જે મારું ઓલું કરવું હોય ને એ કરી લે.
એ નહીં, તમે આ વાત કરી, આ બેઠા હતા તમારા પપ્પાની ની બે લોકો ત્યાં આગળ આયા, આવી ધમકી આપી, તમે કહી રહ્યા છો કે બંદૂક બતાવી, એટલે આ શા માટે થઈને આવું એમને કર્યું?
હા હા હવે હું કહું તમને, એનો ભાઈ ધર્મેન્દ્ર અને અમારા નાના ભાઈ અંકિતના વાઈફના ગાડીમાં સંક્રાંતના દિવસે તે ગાડીમાં બેસાડીને લઈ ગયો હતો સ્કોર્પિયોમાં, બરોબર.
હા હા
પછી હવે એ લોકો બી ગયા છે ધાંગધ્રાવાળા, એ કે અમારે કંઈ કરવું નથી, કેસ કબાળા કે એવું બધું નથી કરવું, બરોબર. એટલે અમે બંને ખાલી અહીંયા સાહેબ જોડે ચર્ચા કરવા આવ્યા હતા, સાહેબે બોલાયા હતા, બરોબર.
હા
એરિયા એ હજી સરખો જવાબ દેતા નથી.
સામેવાળા.
હા, સામેવાળા અને વાઈફને એ કીધું આપણે તમને ધમ ધાક ધમકીથી લઈ જતા હોય કે ગમે એ રીતે પ્રેશર કરીને લઈ જાય તો અમને કયો, અમે કંઈ નિર્બળ નથી સાવ, બધું કીધું.
હા,
એ કે અમે તમને જવાબ દઈશું જવાબ દઈશું, એમ કરતાં કરતાં મહિનો થઈ ગયો, હજી કંઈ એનો જવાબ આવ્યો નથી, બરાબર.
ઓકે. એટલે લગ્ન કરેલા તમારા ભાઈને?
હા, લગ્ન કરેલા, બાર વર્ષનો છોકરો છે, છ વર્ષની દીકરી છે.
હા હા.
હા,
અને એના પત્નીને કોણ બેહાડીને લઈ ગયું હતું?
એનો ભાઈ તમો ધર્મેન્દ્ર ચમનભાઈ, આનો ભાઈ જ પંકલાનો ભાઈ.
બરોબર.
હા,
એટલે એ સમયે તમે ટૂંકમાં એને કીધું હોય છે કે
ના, કઈ જ કીધેલું નથી, આપણે કઈ કેસય નથી કર્યો, કઈ નથી કર્યું હજી, બરોબર. તોય અમે ખાલી અહીંયા આવ્યા હતા પોલીસ સ્ટેશને.
એટલે એનું મનદુખ રાખ્યું
હા, એને મનદુખ રાખીને કે તરત જ અહીંયાથી એને ફોન કર્યો ને એને કંઈક બીજો કેસમાં ફોન કર્યો હોય છે ગમે એને અહીંયાથી કે હાજર થઈ જઈએ એમ. એટલે અહીંયાથી પછી એને કીધું બે ભાઈ અહીંયા ગયા છે પોલીસ સ્ટેશન. એટલે તરત જ એનો ધમાનો ફોન પંકજમાં ગયો અને એ સીધો મોરબી દરવાજે પપ્પાની બેઠા હતા ને, એટલે એને બીવડાયા કે તમે કેસ કબાડા ને એવું બધું આ ત્યાં તારે થાય ને એ બધું કરી લીજે. બંદૂક દેખાડી અને ગાયરું આપી કે તમને ત્રણેય મારી જ નાખવાના, દારૂ પીને.
દારૂ પીને આવ્યો હતો.
હા, અને આખા સમાજને ગાયરું દીધી, તમારે જેમ થાય ને એમ કરી લેજો કે.
હા, શું કહો તમે?
હા,
હે એટલે
હા હા, બોલો બોલો.
એટલે મારા પપ્પા બોલી શકતા નથી, એટલે એને આવીને રિવોલ્વર ની બધું દેખાડ્યું એમ કે તમને ત્રણે ત્રણ બાપ દીકરાને કે મારી નાખીશ, સમજ્યા?
એ કેસ કરવો ને એટલે.
અને કેસ કરો ને તમે તો ત્રણે ત્રણને કે ઉપાડીશ, કેસ કરવા ન જતા તમે એમ.
હા હા,
હા, એવું કીધું એમ. એટલે પછી અમે અહીંયા આવ્યા ફરિયાદ લખાવવા.
આમ બરોબર. ચાલુ છે ફરિયાદ લખવાની?
હા, ફરિયાદ લખવાની ચાલુ જ છે.
હા, ફરિયાદ લખવાની ચાલુ છે અત્યારે. હા, અને રાતે કોઈ બેન
હમ હમ
રાત્રે
દીકરીઓને નીકળવું હોય ને તો આ તોય આ બધેથી વિચાર કરવો પડે એમ, કારણ કે ચોવીસ કલાક વેચવાનો દારૂ અને વેચે દારૂ અહીંયા, અને ચોવીસ કલાક દારૂ પીધેલા જ હોય કમ્પ્લીટ જ.
વિચાર કરવો પડે.
કાલ રાતે લાવ્યો તો દારૂ પીધેલા જ હતા. કમ હા, એટલે જાતે આયા હોય કે લઈ આવ્યા હોય એમને માહિતી નથી એમ કઈ.
પોલીસ લઈ આવી તેમને રાતે?
એટલે અમારી પેલા અહીંયા હતો એમ, અમે આવ્યા ને તે પેલા અહીંયા હતો, બેઠો હતો અંદર સાહેબ પાસે, સમજ્યા?
હમ
એટલે બેન દીકરીને રાતે નીકળવું હોય ને તોય વિચાર કરવો પડે નાકામાંથી.
એને જો આ હે ને, આ મહત્વની વાત છે, વોર્ડ નંબર ચાર ની વાત છે. આ મિત્રો કહી રહ્યા છે ને કે બેન દીકરીને એને બહાર રાતે નીકળવું હોય તો મુશ્કેલ થઈ પડે છે, એટલે ખરેખર આવી પરિસ્થિતિ ત્યાં છે.
છે જ છે જ.
હાલો.
હા હા,
અમુક તો એની સામે કંઈક કરવા રાજી નહીં, કારણ કે મારની બીકે કે કાપી નાખશું, મારી નાખશું, ભડાકા જ કરશું,
હા, બીવે કેસ થવાની બીવે.
એક એક બોલો, એક એક. હા,
મારી નાખશું, કાપી નાખશું, ભડાકા કરશું, હતવારાથી થાય શું જે થાય અમારાથી જ થાય, આવું બોલે છે. અને અમુક તો હજી ફરિયાદ કરવા નથી આવતા રિવોલ્વરની બીકેથી.
પણ એ નહીં, આ આટલું બધું બોલે છે, આટલી બધી વાતોને કરતા હોય ને દબાવે લોકોને, તો પછી કોઈ આગેવાનો ત્યાં એમને સમજાવતા નથી કે ભાઈ આપણે અહીં રહી છીએ તો?
કોઈ કોઈ આવતું નથી કે સતવારાથી થાય કલો, અમારેથી થાય અમે જ કરશી.
હા હા,
આવી જ પરિસ્થિતિ છે.
પણ આ તો મોટી વાત કહેવાય, હાલની પરિસ્થિતિ વચ્ચે પણ બહેનો દીકરીઓને રાતે બહાર નીકળવું હોય અને આ રીતના. હા હા,
હમ આ આ એનું હેજ આ ગમે બેન દીકરી નીકળે તો જાલ લેવાની, કોઈ કઈ બોલી ન કે, કારણ કે એની પાસે પૈસા છે, હથિયાર છે, અને અમારી પાસે છે શું?
હમ
બીવી તો ખરા ને અમારે, કારણ કે પારકા ધંધે જાવ, એને આ જ ધંધો છે ને.
આપણે શાંતિથી ધંધો કરવો છે અને એવડા એ બાજુ છે, એને ઝઘડો જ કરવો છે. એને એમ કે કંઈક બતાવી દે
એને પણ ગમે ત્યારે બેન દીકરીઓના હાથ પકડી લે, જાલી લે, તો યાર આ તો આવું થોડું હાલવાનું.
એમને, એને એમ કે કંઈક આપણે બતાવીએ, આપણે કંઈક સીને એવો એને છે. ઈવડાને કંઈ ધંધો જ નથી કંઈ, આ જ કામ.
પણ તમારા એ વિસ્તારના કોઈ આગેવાનો એ કહેતા નથી, સમજાવતા નથી?
સમજે સમજે એમ જ નથી કોઈને, કોઈનું કોઈથી સમજે એમ નથી.
હા હા,
પોલીસ વાળાની બીક નથી લાગતી.
હા,
કાલ પપ્પાને એમ કીધું કે પોલીસ વાળાની અમને કોઈ બીક નથી લાગતી એમ કરીને કરીને કેટલા કેસ કરશે, કેસ કે સાંજે છૂટી જાય છે, એ ના જ પડે, કેસ એટલા હે, બે દાન તો ઓલાને ઓલા ધમાને પાસા થઈ ગયા હે.
હા
અહીંયા તે પેલા ચોકડીએ ફાયરિંગ કર્યા હતા ધમાએ, સમજ્યા?
હમ
એટલે એ સીધા રિવોલ્વર લઈને જ આવી જાય, ગમે ત્યાં ધમ ધાપ ધમકે ગમે કે કે ને એટલે સીધા રિવોલ્વર લઈને આવી જ જાય અહીંયા.
પણ આ તો મોટી વાત કહેવાય, ગમે ત્યારે કંઈ પણ થાય તો રિવોલ્વર લઈને આવી જાય, ધાક ધમકી મારે મારે બેનો દીકરીઓના હાથને પકડી લે, ચાલે આ કઈ રહ્યા છે, એ તો બહુ મોટી વાત કહેવાય. તો લોકોને બહાર તો નીકળવું પડશે ને, નહીતર તો આ તો કાલ સવારે બધાના ઘરે આવી પરિસ્થિતિ થવાની.
બસો જણા કાલે બસો દોઢસો બસો જણા હતા. આજ હજી જો અત્યારે સવારના દસ વાગ્યાના બધા જ લોકો આવી ગયા છે આપણી સાથે, બરોબર.
કાલે હતા જ અહીંયા.
અડધા તો જતા રહ્યા, ટાઈમ થઈ ગયો છે એટલે.
હમ
બાકી હતા ઝાઝા જણા અત્યારે આવ્યા હતા. કે હવે જે થાય ને એ કાયદેસર કાયદેસર આપણે કાર્યવાહી કરવાની છે.
બોલો બોલો તમ તાર જો તમે હું કહું કઈ આમાં કોઈ સીટ દીપડા
હવે
ના ના, આપણે કઈ બીતા જ નથી.
નથી. શું હે, શું બોલો બોલો. અરે ને બીવાનું થોડું કઈ કઈ થોડા નાખી. શું હતું, શું શું કહો?
હતું એક જ વાત કે દારૂના હડ્ડા હલવે, ખુલ્લે આમ તલવારું લઈને રખડે મેરો.
હમ
હું કયો આવે કાપી જ નાખવા, કાપી જ નાખવા. તો હું અમે કપી જવા જેલમાં અમારે માવતરે, અમે તો જીવો અને જીવા દો બસ.
હમ
પણ એ એમ એમ જ કે છે કે કયો હથવારો આગળ વધે, કાપવાના છે હથવારાને કાપે હારા.
તને શાંતિથી રહો. ઓકે, હા હા
તો હું અમે કપાવા જેલમાં છી?
બરોબર. આવતારો,
હાલો હાલો બીવોમાં.
કારણ કે આ જે માહોલ છે ને મિત્રો, પછી હું થોડુંક બોલું વાંધો નહીં. શું કહીશો?
ભાઈ, દિવસમાં વીસથી પચીસ જણા રોડ ઉપર દારૂની હેરાફેરી બાઇકમાં કરે છે અને આખો દિવસ અહીંયા ત્યાં ઘરની સામે જ અમારી છે અને ગારું બોલે વંડામાં,
હા હા
બરોબર. અમે બીવી અમે એમ થાય કે આ અમને મારશે, આપણે બીકના હિસાબે કોઈ કંઈ કહેતું નથી એને.
એમને કોઈ રોકવાવાળું છે ને?
ના કહેવા જઈએ એટલે તરત એ તો
ઓલા ભાઈએ બહુ મોટી વાત કરી, બેનો દીકરીઓને એમાં થોડું અંધારું થાય પછી તો નીકળવું પણ મુશ્કેલ થઈ જાય છે બહાર, અને એ આપણા હળવદ જેવા સિટીમાં અને એ પાછા વોર્ડ નંબર ચારના વિસ્તારમાં, તો ખરેખર આવી પરિસ્થિતિ છે ત્યાં આગળ?
હા બધા બીવે એનાથી, કંઈ કહે તો અમે તરત ધોકા લઈ લે લો.
હમ
આપણે ધંધાકીય માણા, બરોબર, આપણે કંઈ કરી ના શકી
તો ઘણી બહેનો તો એવી હશે કે બીતી હશે, ઘરે આવીને કે નહીં કે નકામા વડીલોને ભાઈઓને બાપાને કહીને બાજુ થાય.
બને એવું
તો કાંઈ વાંધો નહીં, તો વાત કરી લઈએ.
એ તો.
શું કહો આવો, શું તમારું નામ?
વાલાભાઈ, હવે અમારે વોર્ડ નંબર ચારમાં આ જે બનાવ બને છે ખરેખર અમારા સમાજ માટે ખરાબ છે.
વાલાભાઈ.
અને અમારા સમાજને જો આવી રીતે કરે અને સમાજને જો ગાયરું દે તો એ તો ન ચાલે, બરોબર. હવે આ લોકો પોલીસવાળાને પૂરેપૂરો આ લોકો માટે ખરેખર બહુ કાનૂની કરી અને આ લોકોને ખરેખર મોટા જેલ હવાલે કરવા પડે. અને એમના જે ઘરની પરિસ્થિતિ છે એ સારી છે, માણસો સારા છે, તો એમનો જે દયારામભાઈનો જે નાનો દીકરો છે એની વહુને ધાક ધમકી દઈને ઘરેથી લઈ જાય.
હા,
હા, આવું બને, આવું હાલે? અને
સામેવાળા હજી કઈ નથી જવાબ દેતા.
હા
સામેવાળાને ગમે ધમકી દીધી, ગમે હોય સામેવાળાને સામેવાળાને ગમે ધમકી દીધી કે
હા
સામે એટલે તમારા સસરાને.
મારા સસરાની ના, એટલે એ કેસ કરવાની ના જ પાડે. કોઈ સંજોગે અમારે કેસ નથી કરવાનો થતો એમ. એટલે આ ધમકી દે શું છે, જો પપ્પા અહીંયા બેઠા હતા, ખાલી અમે અહીંયા ખાલી પૂછવા અહીંયા, તોય તોય પપ્પાને રિવોલ્વર દેખાડી તો અહીંયા તો એ લોકો કોઈ બોલે એવા જ નથી સામેવાળા. એટલે અમને તો એવી ગણતરી છે કે અહીંયા સામે આ ગમે દેખાડી હોય એમ બીવરાયા હોય કે તમે કઈ કેસ કેસ ન કરતા તમે કઈ.
કાલે રાત્રે હાજર હતો.
આવો, શું તમારું નામ? તમે હાજર હતા, શું બન્યું રણછોડભાઈ રાતે?
રણછોડભાઈ એ તો એ સીધા ગાડી લઈને આવીને ઉતરીને ઉતરીને આ બાપુને ધમકાવા માંડ્યા. એ કે તારા બેને ઉપર લેવાના હે, તારા જીમ રહેવું એમ રહી ગયે. અને નાકાની માનો હાથ ગાયરું બોલું.
હમ એ ગાયરું ન બોલતા. ના ના.
હા, કે રાખા નાકાને તારા જીને બોલાવીને બોલાવી લેજે, હતવાળા સમા તારા જી હોય ઉખાડ લે.
હમ
હા હા એ હાંધું લઈને હમણાં
હમ આ બોલી નથી શકતા, અમને કેન્સર થયેલું હે, બોલી નથી શકતા, એ ક્યારના ઈશારો કરે એટલે રિવોલ્વર નહીં.
હા, રિવોલ્વર તો હતી,
હા એ લઈને ઉતર્યા હતા. એ કે તારા બેને ભડાકે દેવાના આમ આને સામે
તમારી શું માંગ છે? પોલીસ કાર્યવાહી કરે આમની સામે?
કાર્યવાહી કરે જ ને, કડકમાં કડક કરે.
કડકમાં કડકમાં સજા કરે એમ.
અને આ કાયમનો અમારે અહીંયા ધધણા છે અહીંયા
ગાયરું ન બોલતા, વાંધો નહીં, કારણ કે ગુસ્સો હોય આપણને સ્વાભાવિક વાત છે, કારણ કે પણ ખરાબ લાગે ને.
છે. જેમ આવે એમ ગાયરું બોલે શેરીમાં, બેનું દીકરીઓ હોય અને
ઓલા હમણાં કીધું, હમણાં વાત કરતા હતા કે બહેનો બહાર નીકળવું મુશ્કેલ થઈ પડે છે, એક હમણાં ઘરના એને છરી બતાવીને ગાડીમાં બેહરાવીને લઈ જાય કે, તો આ તો બધી યાર આપણે તો આ આઝાદ ભારતમાં રહી છે, આ કઈ થોડી કઈ કઈ કોઈ ગુલામીમાં રહી છે.
ગુલામીમાં રહેવાનું જ ન હોય ને.
આવી બધી પરિસ્થિતિ ઘણા કે આવતા નથી બોલવા, બહાર નીકળતા નથી,
નથી બોલતા નથી બોલતા. આ તો હું હતો ને હજી કોઈ ન બોલે. વિયાજાત ઉઠીને દસ જણા હતા એના વિયાઈ ગયા ઉઠીને.
કોઈ બોલવાનું નહીં, ગમે કરે તો.
ના ના વિયાઈ ગયા ને.
નકર એની યાર સીધો ઝઘડો જ કરવાનો.
હા, સીધો ઝઘડો જ કરવાનો.
ગાડી લઈને ધોકાન તલવારું બંદૂકો ને બધું લઈને અહીંયા પહોંચી જ જાય. એક સેકન્ડની રાહ નથી જોતા એ કઈ.
હમ
એટલી દાદાગીરી હકવે અહીંયા. અને આપણે ધંધો કરવો હોય ને એટલે આપણે શાંતિથી બેઠા છીએ, નકર આપણો ધંધો માથે અસર પડે ને ખોટી.
હમ
ઝઘડો તો આપણે પણ કરી શકીએ એની હારે.
બરોબર. તો મિત્રો આ તમે જોયું, આ બધા હળવદ શહેરના વોર્ડ નંબર ચારના રહીશો છે અને ત્યાં રહે છે, અને શું પરિસ્થિતિ વોર્ડ નંબર ચારની છે કે શું પરિસ્થિતિ હળવદની છે એ આપણે કંઈ કહેવાની જરૂર નથી, કારણ કે આ એમના મોઢે જ તમે સાંભળ્યું કે જે અમુક આગેવાનો મોટી મોટી જે મારે છે. તો મારું કહેવાનું એ છે કે આ વિડીયો ખાસ એમના સુધી પણ પહોંચે ને એ પણ જોવે કે પોતાની જાતને એવું સમજતા હોય છે કે અમે કંઈક બધા આગેવાનો છીએ કે અમે કંઈક આ છીએ. કોઈ આગેવાનો કોઈ આયા હતા તમારા પક્ષમાં? અહીં કોઈ આગેવાનો આયા હે?
કોઈ ન થયા. એટલે આ બધી પરિસ્થિતિ છે મિત્રો. અને આપણે અમે ઘણી વખત આવું કહેતા હોઈએ છીએ કે આવી ચૂંટણીઓને એવું આવે ને તાણે જ આ ડેટકા જેવા આગેવાનો બધા બહાર નીકળી જતા હોય છે, પરંતુ જ્યારે ખરેખર સમાજને એ કોઈ પણ સમાજના હોય એને જરૂર પડે ત્યારે નથી આવતા હોતા. એ વાત હકીકત છે. આ બધા એન શું પરિસ્થિતિ વોર્ડ નંબર ચારમાં છે મિત્રો, એ આપણે નથી કીધું. આ ત્યાંના જે રહીશો છે, ત્યાં જે લોકો રહે છે, આ એમના મોઢે જ આપણે સાંભળી કે શું પરિસ્થિતિ આખી ઊભી કરી દીધી છે. અને પછી મોટા મોટી ભાષણો મારતા હોય કે ભાઈ અમારા વોર્ડમાં કોઈ વિરોધ પક્ષમાં લડવા તૈયાર ન થાય, તો આટલો બધો તમે ડર ઊભો કરી દીધો છે, આવી પરિસ્થિતિ ઊભી કરી દીધી છે, તો ક્યાંથી આવવાના છે કોઈ? એટલે આ પરિસ્થિતિ મિત્રો આ આપણા હળવદની છે. એટલે આજના જે કંઈ જાગૃત લોકો છે એને ખરેખર જાગવું પડશે, એને ખરેખર બોલવું પડશે, એને બહાર નીકળવું પડશે. નહીંતર આ અત્યારે વોર્ડ નંબર ચારમાં આ પરિસ્થિતિ છે તો આ પરિસ્થિતિ આવતા દિવસોમાં બીજી જગ્યાએ પણ પ્રસરવાની છે. અને જે લોકો લુખાગીરી કરે છે, જે લોકોને એવો ફાંકો ચડી ગયો છે કે અમે કંઈક ડોન છીએ ને અમે કંઈક દાદા છીએ, તો આવા ડોન બનવા નીકળેલા, દાદા બનવા નીકળેલા જે લોકો છે એની શાન પણ જે છે એ ઠેકાણે આવે તે આજના સમયમાં જરૂરી છે મિત્રો. નહીંતર પછી પરિસ્થિતિ જે છે એ આવતા દિવસોમાં બગડવાની છે. આ અમને કીધું હમણાં કે રાતે આ બધા દોઢસો બસો જેટલા લોકો રાતે જે છે એ પોલીસ સ્ટેશને રજૂઆત કરવા માટે આવ્યા હતા. અત્યારે આ બધા લોકો આવ્યા છે અને હજી પાછી આ લોકો અહીં રજૂઆત કરવા આવ્યા છે. હમણાં જોતા હતા ને કે બોલવા હજી ઘણા પાછળ ઊભા રહે છે, તૈયાર નથી કે નહીંતર વળી પાછા અમારી સામે ઝઘડશે. એટલે જ્યારે ખરેખર મિત્રો કોઈ લોકો કોઈ એવા અવારા તત્વો દાદાગીરી કરતા હોય, લુખાગીરી કરતા હોય, લોકોને દબાવતા હોય કોઈ પણ વિના કારણે, તો પછી આવા લોકોની શાન ઠેકાણે આવે તે જરૂરી છે. તે આજના આગેવાનોએ પણ પોલીસનો સંપર્ક કરીને પોલીસને કહેવું પડશે કે ભાઈ આ લોકોની તમે શાન ઠેકાણે લાવો, નહીંતર તો પછી પરિસ્થિતિ બગડવાની છે. અને આ પરિસ્થિતિ વોર્ડ નંબર ચારમાં છે મિત્રો. બહાર જે મોટી મોટી મારતા હોય કે અમારે આમ છે ને અમારી આમ એકતા છે ને અમારી તેમ છે ને, પણ ખરેખર શું પરિસ્થિતિ છે ને એ અહીંયા ત્યાંના લોકો છે એમની પાસેથી આપણે જાણી મિત્રો. અત્યારે બધા અહીંયા ફરિયાદ દાખલ કરવા માટે આવ્યા છે. હવે ફરિયાદને દાખલ થશે, પોલીસને કાર્યવાહી કરશે, શું કાર્યવાહીની થાય છે એ પણ તમને બતાવીશું. આભાર મિત્રો.